બોલિવૂડ સુપરસ્ટાર અમિતાભ બચ્ચન અને જયા બચ્ચનની એકાવનમી લગ્નની સાલગીરાની સુરતમાં રહેતા તેમના ચાહકો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. નાનપુરા ખાતે આવેલ રોટરી ક્લબ ખાતે મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરાયું હતું. સુરત શહેરમાં નાનપુરા ખાતે આવેલ દિલીપ પરેશ હોલમાં એક અનોખી જ મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ યોજવાનો મુખ્ય કારણ તે હેતુ હતો કે સદીના મહાનાયક અમિતાભ બચ્ચન અને જયા બચ્ચનના લગ્ન જીવનના એકાવન વર્ષ પૂર્ણ થયા છે, જેને લઈને તેમના પ્રેક્ષકોમાં ભારે ખુશી જોવા મળી હતી. સુરતના કલાકારો ક્લબના સંચાલક અનિલ વસાવા, પૂર્વીબેન પટેલ, દિનેશ ભાટીએ જણાવ્યું હતું કે આજે અમે લોકોએ અમિતાભજી અને જયાજીના લગ્નની વર્ષગાંઠ હોવાથી મ્યુઝિક ઇવેન્ટનું આયોજન કર્યું હતું, જેમાં પંદરથી વધુ લોકોએ અમિતાભ બચ્ચનના ગીતો ગાયા હતા અને આ ઇવેન્ટમાં બસોથી પણ વધુ પ્રેક્ષકો.
આપનો પરિચય?
હા, દિનેશ કુમાર મૂલચંદ ભાટી મારું નામ છે. આજે બચ્ચન સાહેબને જયાજીનું એનિવર્સરીનો આજે કાર્યક્રમ અહીંયા આપણે સુરત કરાઓકે ક્લબ તરફથી યોજવામાં આવ્યું છે. એના અંદર મોસ્ટ ઓફ આપણે પંદરથી વીસ જણા સિંગર છે, એ બધા અમિતાભજીના અને જયાજીના સોંગ ઉપર બધું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે અને એના બર્થડેનું કેક પણ કાપવામાં આવ્યું છે. સુરત કરાઓકે ક્લબ અનિલભાઈ વસાવા એ મેન માણસ છે, એમને કહેવાથી આ બધું વસ્તુઓ કરવામાં આવી છે ને એનો ફિફ્ટી વન આજ એનિવર્સરીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ને આ એના વૈવાહિક જીવનમાં શુભકામનાઓને બધી શુભકામનાઓ આપીએ છીએ.
કેવા કલાકારો આ ઉપસ્થિત રહ્યા હતા તમારા સોંગમાં અત્યારે?
આજે કલાકારોમાં મોટાભાગે પંદરથી વીસ જણા છે, જે શીખેલા કલાકાર હોય એ લોકો આજે સિંગિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જે મોટ મોસ્ટ ઓફ બચ્ચન સાહેબની ફિલ્મો અને જયાજીની ફિલ્મોથી જોડાયેલા છે.
આપનો પરિચય?
અ, મારું નામ પૂર્વી પટેલ છે. અહીંયા આજે અમે અ, સુરત કરાઓકે ક્લબથી અમે લોકો અહીંયા આજે અમિતાભ બચ્ચનની જે ફિફ્ટી વન એનિવર્સરી છે એ અમે લોકો ઉત્સવ મનાવીને ઘણા ખુશ છે અને કે એમના નસીબમાં આજે ફિફ્ટી વન એનિવર્સરી છે, લોકોની જિંદગી હસી ખુશી આવી જાય આગળ વધતી રહી, અમે એવી શુભેચ્છા પાઠવીએ છીએ એમને. અને અમારો આ પ્રોગ્રામ જે છે આગળ આવી રીતના અમે ઓર્ગેનાઇઝ કર્યો છે તો એમના સુધી પહોંચે એવી અમારી એ છે કે અમે લોકો આટલું બધું જે મહેનત કરી છે એમના થકી તે બદલ કંઈક એ જોઈને અમને સામે રિસ્પોન્સ આપે, બસ એવી ઈચ્છા છે.
આજે બધા સોંગ મોટા ભાગના બચ્ચનજીના જ ગાઈ રહ્યા છે.
આજે બધા સોંગ જે છે ઓલમોસ્ટ અમિતાભ બચ્ચન અને એના જ અમે લોકોએ લીધા છે, જયા ભાદુરીના, કે એ લોકો થકી અમે એની થીમ જ રાખી છે અમારા પ્રોગ્રામની કે અમિતાભ બચ્ચનની અને જયા ભાદુરીના ગીત સોંગ આપણે સામે લોકોની સામે કરીએ કે લોકોએ લાઈફમાં કયા કયા સોંગની એ કરી છે કે જે ખુશી આપે છે આપણને. ને એ લોકોના ઓલમોસ્ટ ફેમસ છે, જે લોકોને સાંભળીને એ લોકોને એટલી મજા બી આવે છે, જે અમે પબ્લિકને એ લોકોના સોંગ થકી એ લોકોને ખૂબ જ ઉત્સવ મનાવી રહેલા છે અમે આજે.
अनहोनी को होनी करते हो, होनी को अनहोनी, अनहोनी को।